તલોદ તાલુકામાં આવેલા બાલીસણા ગામે શ્રી રામદેવપીર મહારાજના મંદિરે આજ રોજ માગસર સુદ બીજની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. જ્યારે પંથકના પ્રસિદ્ધ બાલીસણા રામદેવપીર મંદિર ખાતે પરંપરાગત લોકમેળા સાથે દર બીજનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. રામદેવપીર બારબીજના ધણી અને દુખિયાના બેલી કહેવાય છે, એટલે તો ભક્તો દ્વારા હર્ષ અને ઉમંગથી તેમના ઉત્સવને ઉજવે છે. પંથકના ભક્તો મોટી સંખ્યામાં ભાવભેર ઉમટી પડ્યા હતા. મંદિરના પરિસરમાં ભજન કીર્તનની રમઝટથી ભગવાનને રીઝવવામાં આવે છે. ત્યારબાદ મહાઆરતી સાથે દર્શનનો લાભ લઈ શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવી હતી. અણખોલ ગામના વતની અને રિટાયર મામલતદાર અગરસિંહ માનસિંહ ચૌહાણ દ્વારા મહાપ્રસાદીના દાતા બન્યા હતા. તેમના માદરે વતન અણખોલથી બાલીસણા સુધી ડીજે સાથે વાજતે ગાજતે પગપાળા સંઘ સાથે નેજાઓ લઈ આવ્યા હતા. આજુબાજુના ગામના ભક્તો નેજાઓ સાથે નાચતા હરખાતા મંદિરે દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આ ધાર્મિક પ્રસંગમાં સામરિયા સાધના આશ્રમ વક્તાપુરથી સંત શ્રી લાલજી મહારાજ તથા રાજકીય નેતાઓ, રાજકીય આગેવાનો, અધિકારીઓ, પ્રમુખશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, આગેવાન તથા ભાવિ ભક્તો હાજર રહ્યા હતા. Crime patrolling news report, Vipulsinh Solanki, Talod, Sabarkantha. બોલો.
તો સરપંચ તો નરેન્દ્રસિંહનું એકાદી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિપુલસિંહ સોલંકી અને હાલ અત્યારે તલોદ તાલુકાના બાલીસણા ગામે જે પવિત્ર પ્રસંગ યોજાઈ રહ્યો છે ત્યારે તમામ રાજકીય નેતાઓ અને ભાવિ ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર આજે ઉની સાથે જોડાયેલા છે. તો આજના દિવસે જે માગસર સુદ બીજના દિવસે આજે ઉપસ્થિત રહ્યા છો, તો આજે આપ શું કહેવા માંગો છો આ બાબતે?
સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બાલીસણા ગામે આજે બીજના પવિત્ર દિવસે અહીંયા દર્શન કરવાની તક મળી. સાથે સાથે અહીંયા મહાપ્રસાદનું આયોજન થાય છે, મહાપ્રસાદ લેવાની તક મળી અને આ વિસ્તારની અંદર ખૂબ ભાવિ ભક્તો અહીંયા આવતા હોય દર્શનાર્થે, એટલે ભગવાન રામદેવજીના આશીર્વાદ લઈ સાથે સાથે મારા ભક્તજનોના, અમારા લાલજી મહારાજ સંતશ્રી તથા અમારા તાલુકાના સર્વે આગેવાનોની હાજરીમાં ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું. અને અમારા રિટાયર્ડ મામલતદાર અણખોલના વતની માન્ય અગરસિંહ માનસિંહ ચૌહાણે અહીંયા અણખોલથી બાલીસણા સુધી જે પદયાત્રા આયોજન કર્યું, એમને પણ ખૂબ અભિનંદન, એમના પરિવારને પણ અભિનંદન. અને ભગવાન આ ગામને ખૂબ આશીર્વાદ આપે અને અમારા આખા પરિવારને ભગવાન રામદેવના ખૂબ આશીર્વાદ આપે, ખૂબ સારો વિકાસ થાય એ અભ્યર્થના. જય રામાપીર.
સાહેબ, જે સાગપુરથી અણખોલ સુધીનો રોડ એટલો બધો ખરાબ થઈ ગયો છે, તો એ બાબતની રજૂઆત છે ગ્રામજનોની.
આ દેશ આ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં કોઈ રોડ રસ્તા બાકી નહીં રહે. આ રોડ મંજૂર થઈ ગયેલો છે, પણ ટેન્ડર પ્રક્રિયા હોય એટલે આવનારા સમયની અંદર કમસે કમ મારા ખ્યાલ મુજબ એક દોઢ મહિના આજુબાજુ કામ ચાલુ થઈ જશે. તો તાત્કાલિક જે ખાડા પડ્યા છે હું ખાડા તાત્કાલિક પૂરી દેવડાવું છું.